તો આપણે સવારમાં જો બધી ભેહું નાખી લીધી. અત્યારે ફુલિયા ઉપર છે આપણે ને ભેહું બધી અહીંયાથી આવે, રસ્તો લઈને આપણે જવા દેવાની આ બાજુ ચડાવશું. જો કે અડધી જ આવી છે હજી, અડધી તો અહીંયા જ રખડે છે, ધીરે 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 નીકળે બધી. કેમ કે ફુલિયા નીચે સિંગલ પટ્ટી રસ્તો રહ્યો ને એટલે વાંધો એ પડે. બધા જો ધીરે ધીરે હાલવા માંડ્યા. તો અત્યારે છે ને બધી ભેહું આપણી આવી ગઈ છે, નહીં જાય છે સામે કાંઠે ચડી જાય બધી. આપણે આગળ ઝાડવા પાસે ઉતરી જાઉં. આ બધા જો જાય છૂટો છૂટો. હવે બીક શું છે કે ગોરી નહીં રહી, ગોરી નીકળવાની જ એની આશા આ બાજુ. કેમ કે એ સાઈડ ખડ સારું છે ને એટલે બધી ભેહું ભાગવાનું કરે. પછી પાણી તો અહીંયા પણ એમ ભરાઈ ગયું, મસ્ત મીઠું પાણી છે, પણ ખાજ આવે છે કેમ કે પડતર પાણી રહ્યું ને એટલે. તો અત્યારે છે ને બધી ભેહું આપણે અહીંયા જાયકી છે, ઘડીક ભેગા થઈ જાય. પાછળથી હજુ શું છે કે ધીરે ધીરે આવે છે. ગાયો તો બધી આવી ગઈ છે, ભેહું બાકી રહી ગઈ છે. કેમ કે નદીમાં પાણી પીવે, બેસી ગઈ હોય ને એ નીકળે હવે ધીરે ધીરે. આ બધા ભેગા થઈ જાય ને પછી જવા દઈ. હવે આપણે એને જાફરીને એક ખડેલીને ધ્યાન રાખવી પડશે, કેમ કે વિયાવાની તૈયારી થઈ ગઈ છે એની. પેલ વેતરું રહ્યું ને એટલે પાણીમાં બેહવા ઓછી દેવાની, કેમ કે નક્કી કાંઈ હોય નહીં. ગયા વર્ષે આપણે બનીને એવું જ થયું હતું, પાણીમાં વિયાઈ ગઈ પછી કાંઠે જઈને બેસી ગઈ. આપણે એમ કે હમણાં વિયા છે, ત્રીજે દી પાડો આવ્યો માથે. એટલે ખાસ કરીને ધ્યાન રાખવી પડે. બની પહેલાં બીજા વેતરમાં હતી, પણ વીટ આવતી તો આપણે ખબર હતી નહીં. તે દી આમાં જ ભેહું ચરવા આવ્યા હતા ને આ બાજુ નીકળી ગઈ. પછી ભાઈએ ફોન કર્યો કે ભેંસ બેસી ગઈ છે, કોઈ વ્યાવા માટે નથી. પછી ફોન કર્યો, ભાઈ નીકળી ગઈ ભેંસ. પછી આમણી આવી ગયા ત્યારે. એટલે બધાને ભેગા કરી પટ્ટો પકડાવી દે સીધો દ્વારકાવાળો હાઈવે પકડાવી દે હું, એટલે સીધી દ્વારકા બાજુ. આપણે તો ક્યાં નથી જવાનું, ખાલી જાખર પાટીએ મીઠું વાટીએ બસ. એ પટ્ટો પકડીને પાછો વરી આવવાનું. એટલે આગળ હમણાં આને ખાણ હા બંધ કરી દીધું છે, નબળો રાખ્યો છે એનું કારણ એ છે. થોડાક બીજારો પછી તમને દેખાડી, રૂબરૂ દેખાડી એમ અને ખાણ કેમ નથી ખવડાવતા. દેવામાં કાંઈ વાંધો નથી, પણ વાંધો એક પડે છે એનો. આખો ખાડું ચરે છે ને, એક ભેંસ હેઠમાં આવશે ને એટલે આખા ખાડુને વારીને ઊભો રહી જાય, એ મેન તકલીફ પડે. જો કે આપણે લાકડી ઉપર રાખ્યો સીધો, એટલે નાક દોરી નાખી દીધી છે નાકમાં. વધારે ઉપાડો કરે ને તો સીધો છે ને દોરી પર બાંધી દેવાનો ને પછી ભેહું ચરી લે, નકર પછી ભેહુંને ચરવા ન દઈએ.
આપણી બોચી ક્યાં બોચી છે ને બાકી? હાલે ખાંડની હવાણી રાખી, થઈ ગઈ હવાણી. અત્યારે બધી જો રખડે, ઘડીક જવા દેવું હવે આગળ. તો આપણો જે જૂનો ગોવાર છે, હવે ભાઈ રખડે છે ને આપણી ભેહું બધી અહીંયા રખડે છે અને આ ભાઈ રખડે છે અત્યારે, પાલભાઈ. હા ભાઈ. તો અત્યારે આપણી ભેહું બધી જો રખડે છે, સીધો પટ્ટો પકડી લીધો એટલે હવે આગળ ચક્કર મારીને પછી ઓલી બાજુ રોડ ટપાડી લઉં. ટ્રેન આવે ને ત્યારે જ આપણે રોડ બદલાવાનું થાય. અત્યારે તો જો કે નીકળી ગઈ ભેહું, ટ્રેનને વાર લાગશે. 15-20 મિનિટ પછી ટ્રેન આવી જાય એટલે રોડ ટપાડી નાખશું. કેમ કે એક બાજુ ટ્રાફિક ઓછો થઈ જાય ને એટલે પછી ગાંગા ટપી જાય. કારણ કે ભેહું હોય ને ગાડી પર પડકે આવે ને ત્યારે જ વચમાં પડે. તો આપણે હે ને જાફરીને મોરી પડવા માંડી છે હવે ચરવામાં, જાક રવ નથી કરતી બહુ, એટલે બીક છે હવે કે જો વિયાણી તો આપણે ઉપાડીને પહોંચાડવું અઘરું પડશે. કેમ કે ઓલી વખતે તો હજી હજી નજીક હતા, પણ આ વખતે એનાથી ડબલ લાંબા છે, 2 કિલોમીટર માથે છે ઘર છેટું. હજી વાંધો નહીં આવે લગભગ તો. અને 4 દાંતે થઈ છે ત્યારે પેલું વેતર વ્યાય છે. પાકલ ખડેલા હોય ને તો દૂધમાં રહીએ, બાકી કાચા ખડેલા ફરી જાય ને એટલે દૂધમાં ન રહીએ. ને વરસાદના છાંટા કોક કોક ચાલુ થઈ ગયા ને પાછો તડકો ભેગો દઈએ. એ બધી નંજાક જવા દે, કારણ કે ઓલી ભાઈ ચક્કર મારી લે ને પછી અહીંયાથી પાછી વાર લે. હું તો શું છે કે વેલેરા નીકળી જાય ઘર બાજુ, નક્કી ન કહેવાય ભેહુંનું. વિયાવાની તકલીફ પડે ઉપડે ને તો ગમે ત્યાં વિયા જાય. વધારે પડે તો ભાગે ને તો પાણી બાજુ ભાગે ને કાં જંગલમાં ભાગે. પેલું વેતરું હોય તો એને ખાસ ધ્યાન રાખવી જ પડે. તો આપણી ભેહું છે ને બધી રખડે છે, રોડ ટપાડી લીધો, પાછી ભાગી ગઈ હતી, વળી માર ખાધી ને પાછી વહી ગઈ. હવે સાઈડ પર બધી ચરે, હવે આપણે રોડ ઉપર બેહવાનું. ને આપણી જાફરીને વિયાવાની પીડ ઉપડી ગઈ લાગે છે, તો ઘડીક આમાં જો કે ચરી લે ને ગાય ગા, ભાગવામાં નવરી નથી થતી એકબીજાને મારવામાંથી. જાફરી જો હું ઊભી રહી ગઈ છે, ઝાડવા ભાંગે કયું નહીં. તો વધારે એવું લાગશે તો કાંઈ કાંઈ જવા દો, આની જેમ નથી કરવું આપણે, સીધી ઘરે જ જવા દો. ગોરીને જો ચરવું નથી કે ભાગ દોડ જ કરવી છે.
તો ફાઇનલી બધી ભેહુંને આપણે હાકીએ હવે બધી. કાયમી આવે એ પટામાં. આપણે ઓલીને બીક હતી પણ એને કાંઈ નથી, નોર્મલ થઈ ગઈ હવે. ચરતી નથી ને બેસી જતી હતી, થોડું કરતી હતી. હવે અત્યારે આરામથી ચરે છે. હવે જવા દે હું નદીમાં. આ બાજુ ખડ તો થઈ પડ્યું છે, પણ ગારો વધારે છે ને તો હું ખાઈ નહીં, ભાગદોડ કરે વધારે. અત્યારે જો અમે નદીના કાંઠા પર રખડતી રખડતી જાય હવે નદીમાં. તો આમાં જો કઈડા છે ને પાકી ગયા છે બધા. આ આથાણું થઈ બી હતા, ઢગલાન મોઢે છે જો કે પાકી ગયા છે હવે બધે. તમારે આને શું કહેવાય કોમેન્ટ કરજો. આ કાચા છે એને આથાણા થઈ જાય, કાચા ને પાકા. તો આપણે છે ને ભેહું બધી જો પાણી બેઠે હતી ઘડીક વાર કાઢી, 12 વાગ્યા એટલે ચારવા લઈ આવ્યા. હવે બધી જો રખડતી રખડતી જાય છે. અને આ બાજુ ભાઈ બંધી ગાયો ખૂટીઓ ને બધે ભેગા રખડે છે. જો કે હમણાં પાણી સારો વરસાદ પડી ગયો. આપણે પહેલાં નહીં, આપણે કેમ કે પુલિયા નીચે બેઠા હતા, ભેહું પાણીમાં હતી, ગાયો બધી માથે ઊભી હતી છે ને પલટી ગઈ આખી. હવે બધી આ બાજુ ચડશે અહીંયા, એક રાઉન્ડ મારી લે ને પછી જવા દે ઘરે. પેલા ખડેલીને જોવી પડશે આપણે, છે નહીં ને કાંઈ નહીં વિચાર. જો કે છે તો અહીંયા નજીક હવે ઘરે, પણ નક્કી ન હોય. જે એ પાણીમાં બેસી ગઈ એકલી, બધી ચરે છે, ટોટલ ટોટલ ચરે, પણ એ પાણીમાં બેસે, તકલીફ એ પડે. હલે બધા બધા આમાં બીકરી આપણે આપણે ઓલી ખડેલી હતી, ચરતી ચરતી જ ભીંગ ગઈ હતી, ક્યાં ગઈ જોવા જાય છે, કાંઈ હતું નહીં, ચરતી હતી નોર્મલી. આમાં પેલું વેતરમાં તો ખબર ન પડે, નમણ બમણ નાખે તો કંઈ ખબર ન પડે, દેખાય નહીં, પણ પાણીમાં ભાગે. જો કે ઓલી તો પાણીમાં બેઠી પણ પાછી ભાગી ગઈ હતી, બાવળામાં બેસી ગઈ હતી. આને કાંઈ નક્કી ન હોય, એટલે અહીંયા ઘડીક વાર રખડવા દેવું, પછી જવા દેવું ઘરે, ખડેલીને બાંધી દેવું ઘરે, પછી બીજી પે હું ચક્કર મારવા જાહે. તો ફાઇનલી વરસાદ આવી ગયો, ચાલુ છે ને ભેહું બધી આ બાજુ રખડે છે ને અડધી ઓલી બાજુ રખડે છે, સામેની બાજુ. ચાલુ વરસાદમાં ચારે બધી. ને આપણે ઝૂંપડા મંતાઈ ગયા છીએ આ બાજુ. પાછળ લાઇટનું છે કનેક્શન, જો કે અડવાનું નથી ક્યાંય અને પાવર આવશે નહીં, કેમ કે અહીંયાથી કેબલ નાખેલો હતો એ કાઢી લીધેલ છે, આનું કામ બંધ થઈ ગયું છે. જો કે ઓલું નથી હાલતું, નથી આયા હાલતું, એટલે કાંઈક ડૂચો વધ્યો છે, ને કે ડૂચો વધો નથી, ને કે આ બાવડા બાવડા બધું કાઢી નાખે ને બધામાં પડ્યો હોય માલ, આ ડંગળા બનાવેલો.
વરસાદ પણ કઈનો ચાલુ થઈ ગયો છે, ધીમો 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 હવે વધી ગયો. તો ભલે આવે, આપણી ના નથી, કેમ કે આપણે ખાસ જરૂર જ છે. બસ ખાલી ભેહું ઘરે પહોંચી જાય ને પછી ભલે ને જેટલો આવવો એટલો આવે. ખાલી 10થી 15 મિનિટ નવરો થઈ જાય ને એટલે હમણાં ભેહું ઘરે પહોંચાડી દઈ. પછી ટાઢ બહુ પડે, કેમ કે પવન ટાઢો છે ને વરસાદ છે ને ઝેરી વરસાદ છે આ. હવે આ 4થી 5 દિવસની અંદર તમને હું દેખાડીશ આનો રિઝલ્ટ વરસાદનો, કેમ કે ભેહું પગ જલાઈ જાય, બધીને દુખશે. હવે અત્યાર સુધી કે ભેહુંના પગ નહોતા દુખતા, તમને ખબર હશે. પણ પરમદી વરસાદ થયો, આજે વરસાદ થયો, હવે એ વરસાદ તમને કાયદેસર કહું છું કે કાયદેસર ભેહુંના પગ દુખશે, એટલે ભેહું જલાઈ જાય, હાલી ન હાકે, પગ દુખવાની પાડેડાને બધાને તકલીફ પડવાની છે. અને ચાલુ વરસાદમાં ભેહું પણ જો અત્યારે મોઢા માંડી દીધા છે, ખબર છે હવે ચરવું પડશે. જો કે ગાયોને તો મેળ નથી આવતો, ગોરી તો કેમ શું છે ખબર નથી પડતી, ચરતી જ નથી બહુ. ઓલી રાજધાન તો એ સામે રોડ માથે ચડી ગયા છે. તો અત્યારે આપણી બધી ભેહું જો રખડે છે અને આપણી ખડેલીને કાંઈ હજી વિચારે નથી વિયાવાનું, એ આરામથી ચરે છે. કેમ કે બચ્ચું અંદર ફરતું હોય ને થોડીક તકલીફ પડે તો એ મોરી પડી જાય ખાવામાં, બાકી કાંઈ હતું નહીં એને. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.